નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gpsc material યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે તો જાણતા જ હશો કે સરકારી ભરતીની પરીક્ષામાં જનરલ નોલેજ કેટલું મહત્વનું છે. તેથી જ આ યુટ્યુબ ચેનલમાં આપણે લઈને આવી ગયા છીએ 5000થી વધારે જનરલ નોલેજના પ્રશ્નો. તો મિત્રો, આપણે પ્રશ્નોની શરૂઆત કરીએ. ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ? 1 મે 1960. ગુજરાત રાજ્યમાં પંચાયતી રાજનો અમલ 1 એપ્રિલ 1963. ગુજરાત રાજ્યમાં વિધાનસભાની 182, લોકસભાની 26 અને રાજ્યસભાની 11 બેઠકો છે. ગુજરાત રાજ્યમાં જિલ્લાઓ 33, તાલુકાઓ 200 અને મહાનગરપાલિકાઓ 8 આવેલી છે. ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ મહેદી નવાઝ જંગ છે. ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી જીવરાજ મહેતા. ગુજરાત રાજ્યનું ક્ષેત્રફળ 1,96,024 ચોરસ કિલોમીટર. ગુજરાતમાં સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો અમદાવાદ અને ગુજરાતમાં સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો ડાંગ છે. વિસ્તારની દ્રષ્ટિએ ભારતના રાજ્યોમાં ગુજરાતનું સ્થાન છઠ્ઠું. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કચ્છ. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો ડાંગ. ગુજરાત રાજ્યમાં ઓપન યુનિવર્સિટીઓ 2. સૌથી વધુ તાલુકા ધરાવતો જિલ્લો બનાસકાંઠા. સૌથી ઓછા તાલુકા ધરાવતો જિલ્લો ડાંગ અને પોરબંદર. મોરબી શહેર કઈ નદી કિનારે વસેલું છે? મચ્છુ નદી. દ્વારકા શહેર કઈ નદી કિનારે વસેલું છે? ગોમતી નદી. સુરેન્દ્રનગર કઈ નદી કિનારે વસેલું છે? ભોગાવો નદી. હિંમતનગર કઈ નદી કિનારે વસેલું છે? હાથમતી. અમદાવાદ કઈ નદી કિનારે વસેલું છે? સાબરમતી. વડોદરા શહેર કઈ નદી કિનારે વસેલું છે? વિશ્વામિત્રી. વલસાડ શહેર કઈ નદી કિનારે વસેલું છે? ઔરંગા. કયા શહેરની તુવેરની દાળ વખણાય છે? વાસદ. ગુજરાતનો સૌથી મોટો પુલ અને તેની લંબાઈ ભરૂચમાં નર્મદા નદી ગોલ્ડન બ્રિજ 1430 મીટર. ગુજરાતનો સૌથી મોટો મહેલ લક્ષ્મી વિલાસ પેલેસ, વડોદરા. ગુજરાતનો સૌથી મોટો મેળો વૌઠાનો મેળો કાર્તિકી પૂર્ણિમાએ ભરાય છે. સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન ડાંગમાં છે. સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વર, ભરૂચ જિલ્લો. ગુજરાત રાજ્યની સૌથી મોટી સહકારી ડેરી અમૂલ ડેરી. ગુજરાત રાજ્યની સૌથી મોટી નદી નર્મદા. સૌથી મોટું ખાતરનું કારખાનું ગુજરાત નર્મદા વેલી ફર્ટિલાઇઝર, ભરૂચ. સૌથી મોટું ખેત ઉત્પાદન બજાર ઊંઝા. સૌથી મોટું બંદર કંડલા બંદર. સૌથી મોટું સરોવર નળ સરોવર, ક્ષેત્રફળ 120.82 ચોરસ કિલોમીટર. ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય સેન્ટ્રલ લાઇબ્રેરી, વડોદરા. ગુજરાતમાં સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતો જિલ્લો કચ્છ. સૌથી લાંબી નદી સાબરમતી 321 કિલોમીટર. સૌથી ઊંચો પર્વત શિખર ગોખરનાથ 1117 મીટર. ગુજરાતમાં સૌથી વધુ ગામડા ધરાવતો જિલ્લો બનાસકાંઠા. ગુજરાતમાં સૌથી ઓછા ગામડા ધરાવતો જિલ્લો પોરબંદર, 182 ગામડાઓ.
સૌથી ઊંચો બંધ કઈ નદી પર છે અને તેની ઊંચાઈ જણાવો? સરદાર સરોવર યોજના, નર્મદા, 138.68 મીટર ઊંચાઈ. સૌથી પહોળો પુલ કઈ નદી પર છે? તેની પહોળાઈ જણાવો. ઋષિ દધીચિ પુલ, 25 મીટર. સૌથી વધુ મંદિરોનું શહેર પાલીતાણા, ભાવનગર. ગુજરાતનો કયો વિસ્તાર આનર્ત તરીકે ઓળખાય છે? તળ ગુજરાતનો ઉત્તર ભાગ. સુરેન્દ્રનગર જિલ્લાના કયા વિસ્તારમાં હડપ્પા સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે? રંગપુર. શ્રીકૃષ્ણ કુશસ્થળી પાસે નગર વસાવ્યું? દ્વારાવતી, હાલ બેટ દ્વારકા. ગુજરાતનો પ્રમાણિત ઇતિહાસ કોના સમયથી શરૂ થાય છે? ચંદ્રગુપ્ત મૌર્ય. જૂનાગઢમાં આવેલું સુદર્શન સરોવર કોને બંધાવ્યું? ચંદ્રગુપ્તના સુબા પુષ્યગુપ્ત. સુદર્શન તળાવનો જીર્ણોદ્ધાર કરાવનાર સ્કંદગુપ્તના સુબા પર્ણદંત. ગુપ્તકાળમાં પ્રચલિત ધર્મ વૈષ્ણવ ધર્મ. ગુજરાતમાં મૈત્રક વંશના સ્થાપક સેનાપતિ ભટ્ટાર્ક. મૈત્રક વંશમાં પ્રચલિત ધર્મ શિવધર્મ. મૈત્રક વંશમાં પ્રજાપ્રિય શાસક ગૃહસેન. મૈત્રક વંશનો શિલાદિત્ય પહેલો કયા નામે ઓળખાય છે? ધર્માદિત્ય. ચીની યાત્રાળુ હ્યુએન સંગે ખાલી જગ્યાના સમયમાં ગુજરાતની મુલાકાત લીધી. ધ્રુવસેન બીજો, ઈસવીસન 640માં. મહારાજાધિરાજા અને ચક્રવર્તીના બિરુદ ધારણ કરનાર ધરસેન ચોથો. ગુજરાતમાં ચાવડા વંશની રાજધાની પંચાસર. ઉત્તર ગુજરાતના ગુર્જર પ્રતિહારોની રાજધાની ભિન્નમાલ. રાષ્ટ્રકૂટોની રાજધાની માન્યખેટ, નાસિક, મહારાષ્ટ્ર. પારસીઓ સૌપ્રથમ ગુજરાતમાં ક્યાં આવીને વસ્યા હતા? સંજાણ. કયો યુગ ગુજરાતનો સુવર્ણ યુગ ગણાય છે? સોલંકી યુગ. ગુજરાતમાં સોલંકી વંશના સ્થાપક મૂળરાજ સોલંકી. સિદ્ધપુરમાં રુદ્ર મહાલય બંધાવનાર શાસક મૂળરાજ સોલંકી. કોના સમયમાં મહંમદ ગઝનવીએ સોમનાથ મંદિર લૂંટ્યું હતું? ભીમદેવ પહેલો. આબુમાં આદિનાથનું આરસનું મંદિર બંધાવનાર વિમલ મંત્રી. કર્ણદેવે કયું નગર વસાવ્યું? કર્ણાવતી નગર, આસાવલી. સોલંકી વંશનો મુત્સદ્દી રાજા સિદ્ધરાજ જયસિંહ. સિદ્ધરાજે જૂનાગઢના કયા રાજાને હરાવ્યો? રાખેંગાર. સિદ્ધરાજે પાટણમાં કયું તળાવ બંધાવ્યું? સહસ્ત્રલિંગ. સિદ્ધપુરના રુદ્ર મહાલયનો જીર્ણોદ્ધાર કરાવનાર સિદ્ધરાજ જયસિંહ. રાજા સિદ્ધરાજ જયસિંહનું જન્મસ્થળ પાલનપુર. સોલંકી વંશનો અંતિમ શાસક ત્રિભુવનપાળ. ગુજરાતના પ્રથમ સ્ત્રી શાસક મીનળદેવી. ધોળકામાં આવેલ મલાવ તળાવ કોના ન્યાયનું પ્રતીક છે? મીનળદેવી. ગુજરાતમાં વાઘેલા વંશના સ્થાપક વિશળદેવ વાઘેલા. ગુજરાતનો છેલ્લો રાજપૂત રાજા કર્ણદેવ વાઘેલા. ઉત્તર ગુજરાતની કઈ નદીને અંતસ્થ નદી કહે છે? બનાસ, સરસ્વતી અને રૂપેણ. સૌરાષ્ટ્રની સૌથી લાંબી નદી ભાદર. ગુજરાતમાંથી નીકળીને ગુજરાતમાં જ વહેતી લાંબામાં લાંબી નદી કઈ છે? ભાદર. કઈ નદી પર ખોડિયાર અને રાજસ્થળી બંધ બાંધવામાં આવ્યો છે? શેત્રુંજી. કનકાવતી અને રૂકમાવતી નદીઓ કયા જિલ્લામાં આવેલી છે? કચ્છ. નળ સરોવરનો સૌથી મોટો ટાપુ પાનવડ. ધરોઈ બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? સાબરમતી. બનાસ નદી પર કયો બંધ બાંધવામાં આવ્યો છે? દાંતીવાડા. શેત્રુંજી નદી પર તૈયાર કરેલી યોજનાનો સૌથી વધુ લાભ કયા જિલ્લાને મળે છે? અમરેલી. કચ્છના રણને આગળ વધતું અટકાવવા માટે કયા વૃક્ષો વાવવામાં આવે છે? ગાંડો બાવળ. સૌરાષ્ટ્રમાં કઈ ઓલાદની ભેંસો ઉછેરવામાં આવે છે? જાફરાબાદી. મોતી આપતી પર્લફિશ કયા ટાપુઓ પાસેથી મળે છે? પરવાળા. ગુજરાતનું સૌથી મોટું મત્સ્ય કેન્દ્ર વેરાવળ. શાર્ક ઓઇલ શુદ્ધ કરવાની રિફાઇનરી ક્યાં આવેલી છે? વેરાવળ. ઉત્પાદન અને વાવેતરના વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતમાં પ્રથમ નંબરે કયો ધાન્ય પાક આવે છે? બાજરી. કયા વિસ્તારના ઘઉં પ્રખ્યાત છે? ભાલ. ફ્લોરસ્પારના ઉત્પાદનમાં ભારતમાં ગુજરાતનું સ્થાન પ્રથમ. ભારતમાં ચિનાઈ માટીનું સૌથી મોટું ક્ષેત્ર કયું છે? આસોડિયા, બનાસકાંઠા. ગુજરાતમાં સૌથી વધુ જીપ્સમનું ઉત્પાદન કરતો જિલ્લો જામનગર, દેવભૂમિ દ્વારકા. છોટાઉદેપુર જિલ્લામાં ખાલી જગ્યા ખાતે ફ્લોરસ્પાર શુદ્ધિકરણનું કારખાનું છે? કડીપાણી. બનાસકાંઠાના કયા તાલુકામાં તાંબુ, સીસું અને જસત મળી આવે છે? દાંતા. ગુજરાતમાં સૌપ્રથમવાર ખનિજ તેલ ક્યાંથી મળી આવ્યું હતું? લુણેજ. જાંબુઘોડા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? પંચમહાલ. પનિયા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? અમરેલી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જનરલ નોલેજના 100 પ્રશ્નો જોયા અને બીજા વિડીયોમાં પણ આવી જ રીતે 100 પ્રશ્નો જોઈશું. એમ કરીને આપણે કુલ 5000થી પણ વધારે પ્રશ્નો જોઈશું. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો.